હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2023-24નું પ્રશ્ન પેપર છે ધોરણ 6, વિષય છે સંસ્કૃત, કુલ ગુણ છે 80 અને તારીખ છે 22/4/2024ના રોજ લેવાયેલ. જે વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પ્રશ્ન પેપરનું સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો અહીંયા 5 વાક્યો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તે પાંચે વાક્યોને તમે સારા અક્ષરે લખવાના રહેશે. ત્યારબાદ જોઈશું આગળ બીજો પ્રશ્ન. પ્રશ્ન 2માં અવિભાગ છે, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. અ અને બ વિભાગ આપેલો છે, તેની અંદર અમાંથી બ વિભાગમાં સાચું જોડકું શોધવાનું રહેશે. સાચું જોડકું સામે સાચું લખવાનું છે. અત્યારે મેં તમને ત્યાં જોઈન્ટ કરીને બતાવેલ છે કે અમાંથી એનું સાચું જોડકું બ વિભાગમાંથી કયું આવશે, તો કર્મ નૈષ્ઠિકમ, તો તેની સામે આવશે ધર્મ નૈષ્ઠિકમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ આવશે તેની સામે. શસ્ત્રધારકમ તો શાસ્ત્રધારકમ આવશે. રીતિ સંસ્કૃતમ તો નીતિ સંસ્કૃતમ આવશે તેની સામે. ભક્તિ સાધકમ તો મુક્તિ સાધકમ આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સાચા જોડકા સામે લખવાના રહેશે. ત્યારબાદ જોઈશું પ્રશ્ન 2નો બ વિભાગ, યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેની ખાલી જગ્યા પૂરો. તો અંદર કૌંસની અંદર બે ઓપ્શન આપેલા છે, તેનીમાંથી ગમે તે એક ઓપ્શન સાચો છે તે ખાલી જગ્યામાં પૂરવાનો રહેશે. તો પહેલી ખાલી જગ્યાનો જવાબ આવશે મયુરઃ કંઠ નીલ. બીજામાં આવશે પાદપઃ છાયામ દદાતિ. ત્રીજામાં શક્કરઃ ગળા ધારયતિ. ચારમાં મયુરઃ પિચ્છમ અતીવ સુંદરમ. પાંચમાં પુસ્તકાની પુસ્તકાલયે વસતિ. ત્યારબાદ પ્રશ્ન 2 ક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. ભવાન કી ખાદતી? અહમ મોદક ખાદામિ. ભવાન કી પશ્યતિ? અહમ પુસ્તકમ પશ્યામિ. ત્રીજો પ્રશ્ન, કસ્યા જન્મદિનમ અસ્તિ? તો ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. ચારમા નંબરનો પ્રશ્ન છે, વૈશાલી કિમ કરોતિ? વૈશાલી કાર્યાલયે તે કાર્ય કરોતિ. એ પ્રશ્નનો જવાબ તે રીતે પણ લખાય અને નીચે બીજો પણ આપ લખેલ છે મેં, વૈશાલી પ્રાર્થનાખંડે સુશોભન કરોતિ. તો બંને પ્રશ્નો જવાબમાંથી કોઈ પણ જવાબ તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ધારા જન્મદિનોત્સવે કસ્યા વંદના કરોતિ? તો ધારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુ વંદના કરોતિ.
ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. તેનો અવિભાગ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. તો પહેલો શબ્દ છે ડોક, તો તેને સંસ્કૃતમાં શું કહેવાય? ગ્રીવા. 2, જમણો પગ, દક્ષિણ પાદપમ. 3, મળીને, મિલિત્વા. 4, ત્રણ રંગનો, ત્રિવર્ણમ. 5, ખૂબ જ, તો ભૃશમ. ત્યારબાદ પ્રશ્ન 3નો બ વિભાગ જોઈશું. નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. 1, મારી શાળા છે. આ મારી શાળા છે, તો સંસ્કૃતમાં એષઃ મમ વિદ્યાલય અસ્તિ. 2, ત્યાં હું પ્રાર્થના કરું છું. તત્ર અહમ પ્રાર્થના કરોમિ. 3, બધા મળીને રમીએ. સર્વે મિલિત્વા ખેલામ. 4, વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યા વિનયેન શોભતે. 5, અહિંસા પરમ ધર્મ છે. અહિંસા પરમો ધર્મ. ત્યારબાદ આગળ જોઈશું પ્રશ્ન નંબર 4. અ વિભાગ છે, ચિત્ર ઓળખી તેનું સંસ્કૃતમાં નામ લખો. તો અહીંયા બાજુમાં ચિત્ર દર્શાવવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો. તે ચિત્ર જોઈને બાજુમાં કૌંસમાં બે ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો ઓપ્શન શોધીને લખવાનો રહેશે. તો પહેલું ચિત્ર છે તેમાં આવશે નાસિકા, બીજા ચિત્રની અંદર આવશે ઓષ્ઠ, ત્રીજા ચિત્રમાં આવશે જીભ, ત્યારબાદ 4 નંબરમાં આવશે કેશા, 5 નંબરમાં કર્ણ. ત્યારબાદ બ વિભાગ છે તેનો ક્રિયા ઓળખીને તેને સંસ્કૃતમાં લખો. તો પહેલું ચિત્ર છે તેમાં ક્રિયા આપણને જોવા મળી રહી છે કે તે નૃત્ય કરી રહી છે, તો નૃત્યતિ. બીજામાં લખી રહ્યો છે છોકરો, તો લિખતી. ચિત્રના આધારે વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ આવે છે કે તે કઈ ક્રિયા કરી રહ્યો છે. ત્રીજા ચિત્રમાં પઠતી, ચોથા ચિત્રમાં તરતી, પાંચમા ચિત્રમાં ગાયતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 5નો અ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલા ચિત્ર જોવાનું છે. ચિત્રનો અભ્યાસ કર્યા બાદ ખાલી જગ્યામાં કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો અહીંયા પહેલા આપણે ચિત્ર જોઈશું, ત્યારબાદ જોઈશું તેની ખાલી જગ્યા. તો પહેલી ખાલી જગ્યા છે વિદ્યાલય ખાલી જગ્યા અસ્તિ, તો એમાં આવશે વિશાલ.
બીજી ખાલી જગ્યામાં આવશે એકાદશ વાદને, એટલે કે વિદ્યાલયસ્ય આરંભ એકાદશ વાદને ભવતિ. 3, વિદ્યાલયે વિશાલઃ ક્રીડાનમ અપી અસ્તિ. 4 નંબર ઉપર છે વિદ્યાલયે રમણીય ઉદ્યાનમ અપી અસ્તિ. 5 નંબર ઉપર છે વિરામ સમયે અહમ ક્રીડાંગણે ખેલામી. ત્યારબાદ પ્રશ્ન 5 બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. ઉદાહરણ છે યથા ચિંતમ તથા વાચ. તો અહીંયા પહેલામાં આવશે યથા રાજા તથા પ્રજા. 2 નંબર ઉપર યથા પિતા તથા પુત્ર. ત્રીજા નંબર ઉપર છે યથા ગુરુ તથા શિષ્ય. 4 નંબર પર યથા સ્વામી તથા સેવક. 5 નંબર ઉપર યથા બીજમ તથા ફલમ. ત્યારબાદ જોઈશું પ્રશ્ન 5નો ક, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્ય લખો. ઉદાહરણમાં છે વિહાન શાલામ ગચ્છતિ, વિવાન અપી શાલા ગચ્છતિ. તો તે રીતે ઉદાહરણ પ્રમાણે આપણે નીચેના વાક્યોમાં પરિવર્તન લાવીશું. તો તમે જોઈ શકો છો, 1 નંબર પર હર્ષ ગૃહસ્ય સમીપે ક્રીડતિ, વિશાલ અપી ગૃહસ્ય સમીપે ક્રીડતિ. શિક્ષક ગીત ગાયતિ, છાત્ર અપી ગીત ગાયતિ. 3 નંબર પર ધારાયા જન્મદિનમ અસ્તિ, મમતા અપી જન્મદિનમ અસ્તિ. 4 નંબર પર વીણા આશીર્વાદ દદાતિ, સુજલા અપી આશીર્વાદ દદાતિ. 5, રમેશઃ મંદિરમ ગચ્છતિ, સુરેશઃ અપી મંદિરમ ગચ્છતિ. ત્યારબાદ જોઈશું પ્રશ્ન નંબર 6, નીચે આપેલા કાવ્ય શ્લોકની પૂર્તિ કરો. તો અહીંયા 3 શ્લોક આપવામાં આવેલા છે, તે શ્લોકની કાવ્ય પૂર્તિ એટલે કે શ્લોકની પૂર્તિ નીચે મુજબ છે. સર્વાંગમ હિ પુરસ્કુરુ સર્વાંગ હિ કુરુ પુષ્ટમ મંદ મંદ ભ્રામય તમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. બીજા નંબરનો શ્લોક છે ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સંવૃત યુક્તિ સંવૃતમ શક્તિ યુક્તિ સંવૃત ભવતુ ભારત. 4 નંબર, ત્રીજા નંબરનો શ્લોક છે સુખાર્થી ચેત ત્યજેત વિદ્યા, વિદ્યાર્થી ચેત ત્યજેત સુખમ, સુખાર્થીન કુતો વિદ્યા કુતો વિદ્યાર્થીન સુખમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન પેપર સંસ્કૃતનું સોલ્યુશન જોયું. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો મને કે વિડીયો તમને કેવો લાગ્યો. જે વિદ્યાર્થી મિત્રો પહેલીવાર મારો વિડીયો જોઈ રહ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.